ગુડ આફ્ટરનૂન, કામ છો બધા? મજામાં જશો? અત્યારે બપોરના વાગ્યા છે દોઢ. આપણે હતા પાદરવાળી વાડીએ. હવે મગફળીમાં ધીરે ધીરે એવું લાગે છે કે હવે પાણીની જરૂર છે એવું, કારણ કે વરસાદ તો ગયો એ ગયો, એ પછી તો પાછો આવ્યો નથી. એટલે હવે ત્રણ ચાર દિવસમાં પાણી પણ ચાલુ કરવું પડે એવું દેખાય છે. પછી તો હવે કદાચ આવી જાય અને ભગવાન આપણી ઉપર મહેરબાન થઈ જાય તો આપણું કામ થોડુંક ઓછું થઈ જાય, નહીંતર તો પાણી તો આપણે માંડવીમાં ચાલુ જ કરવું જ પડશે, એમાં તો હાલશે જ નહીં. તો આની પહેલાંના બ્લોગમાં જોયું છે તમે કે આપણે ગયા હતા ખંભાળિયા ઋષિ પાંચમના મેળામાં. ઋષિ પાંચમ કે હરખ પાંચમ જે કયો બધું એક જ છે.
अच्छा, ठीक है।
તો ત્યાં આપણે ગયા હતા મેળામાં. પહેલાં એકવાર આપણે સવારે પણ ગયા હતા અને પાછા રાતના પણ ગયા હતા, એટલે ક્લિપ થોડીક બધી અલગ અલગ છે. અમુકમાં દિવસવાળી છે ને અડધી રાતવાળી છે, એટલે એવું લાગશે. બે વાર આપણે ગયા હતા મેળામાં અને બસ મેળો કર્યો, મજા આવી બહુ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
વાડી હતા ને હવે બસ જો આમાં આટા ફેરા કરીએ આપણે ખરા બપોરે. <laughs> આ આપણા ગાય માતાને જોવો તમે, વાહ બદુડી વાહ. અહીંયા નીચે ઊભવાની જગ્યા છે છતાં પણ એને આપણે કહેવાય ગમાણ, ગમાણની માથે ઊભું છે. શાબાશ,
रुको जरा, सबर करो।
બરોબર. હા એમ હવે જો કેવી ખબર પડી ગઈ કે વીડિયો ઉતારે. જા જા ઉપર વહી જા, કાંઈ વાંધો નહીં. ખબર પડી ગઈ કે વીડિયો ઉતારે એટલે ઉપર આવી, ઉપરથી નીચે આવી ગઈ. વાહ ભાઈ વાહ, બદુડી વાહ. તો આપણે મેળો કરીએ અને મજા કરીએ. હવે આપણે ખેતીનું કામ થોડું ઘણું કરશું. કપાસમાં પણ હાથી હાંકવાનું છે અને આમાં બધેમાં માંડવીમાં પાણી પાવાનું છે. તો આપણે રાત્રે હતા એ દરમિયાન ખંભાળિયાના મેળામાં પણ એક જગ્યાએ આગ લાગી હતી, વાયરિંગમાં શોર્ટ સર્કિટ થયું હતું. જોકે એ બહુ કાંઈ થયું નથી જાનહાનિ જેવું, પરંતુ વાંધો ન આવ્યો. તો ચાલો હવે આપણી વાડી બાજુ જાવું આપણે. ચાલો મળીએ ત્યાં જઈને. આપણે આવ્યા હતા બીજી વાડીએ. જુઓ તમે આ કપાસ વરસાદની ઝપટમાં આવી ગયો હતો તો એ પાછો ઊભો થઈ ગયો છે. અત્યારે છાતીએ પોચું પોચું હોય એટલો કપાસ છે હાઈડમાં. અને આ છે સૈરાટ, હાલ ફૂલમાં હવે દેખાય છે ફૂલ ક્યાંક ક્યાંક. કે વખતે આજે વખતે આ બીને આપણે ટ્રાય કરી છે પહેલી વાર. આ કેમ કે કપાસ આપણે કોઈ વાર વાવ્યો નથી. આ જુઓ તમે, અમુક અમુક જગ્યાએ કેરીઓ પણ થઈ તો ગઈ છે.
આ કપાસની આપણે ટ્રાય જ આ વખતે પહેલી વાર કરી છે, કેવો થાય છે એ જોઈ લઈએ. તો એ કપાસ આ રહી ગયો, વરસાદના કામ કામ આવી ગયો તો, કારણ કે પવન વધારે હતો એટલે તમે જોયું જઈશે બ્લોગમાં, આખો સુઈ ગયો તો કપા. ક્યાંક ક્યાંક જો વયા જ ગયા છે, તોય પાછો વાંધો નથી, છોડવો કોર મૂકે છે. હા હા વયો જ ગયો તો, એટલે તોય પણ હજી વાંધો નથી. ક્યાંક ક્યાંક જે છોડવા વહી ગયા તે પાછા રિકવર થાય છે અને કેટલાક થાય છે. બાકી કપાસ તો એક નંબર છે, વાંધો નથી. આપણે કેવો થાય હવે એ એક આપણે જોવાનું છે, એક વીઘામાં કેટલા ઉતરે એમ છે. તો પછી આવતી વખતે આપણે આ કપાસ ચાલુ કરશું. અને આ આપણે વાવેલો છે છવ્વીસ દુ બાવન, બાવનની જારીએ વાવેલો છે. જુઓ તમે, સુરજ દાદા પણ દેખાય છે. અત્યારે પાંચ વાગ્યા છે. ગામડાનું નેચર. તો કેવો છે કપાસ જરીક કોમેન્ટમાં જણાવી દેજો. અને આપણે બાજુની વાડીમાં મગફળી પાવાનું પણ ચાલુ કરશું, પણ લાઇટ જ ટાણે વહી ગઈ. લાઇટ જ છે નહીં, બધું કમ્પ્લીટ કરીને લખ્યું તો લાઇટ વહી ગઈ. ચાલો તો લાઇટ આવે પછી એ પણ ચાલુ કરશું, જો આવી જાય તો, નકર પછી રાતે જાણી રાતે ચાલુ કરશું પાણી. તો કેવોક લાગ્યો કપા જરીક કોમેન્ટમાં જણાવજો. જોઈએ લાઇટ આવી નહીં એટલે ના જ આવી. આ વાડીમાં આપણે પાણી ચાલુ કરવાનું છે, પણ લાઇટ ના આવી એટલે હવે આપણે સાંજ પડી ગઈ છે તો ઘર તરફ જાય. કદાચ લાઇટ આવી જાય તો આપણા પાર્ટનર છે આપણા, એ ચાલુ કરી દે પાણી. તો આપણે હવે થોડુંક ખડ લેતા જઈએ નંદી મારા બદુડી હાટું. તો ચાલો હવે આપણે તો નીકળી, લાઇટ તો આવી નહીં. તો ચાલો મળીએ વાડીએ જઈને.